નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવાગઢમાં અષ્ટમી નિમિત્તે હવનનું આયોજન, લાખો માઈ ભક્તો થયા પાવન. પાવાગઢ આસો નવરાત્રિની મહાઅષ્ટમી નિમિત્તે મહાકાળી માતાજી મંદિર પરિસરમાં પરંપરા મુજબ વૈદિક મંત્રોચ્ચાર સાથે ભવ્ય હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના 9 વાગે હવનનો વિધિવત આરંભ થયો હતો અને બપોરે 4:30 કલાકે શ્રીફળ હોમી યજ્ઞ સાથે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે પંચમહાલ જિલ્લાના પોલીસ વડા હરેશ દુધાત, જિલ્લા કલેક્ટર અજય દહિયા, શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સુરેન્દ્ર કાકા, અશોક પંડ્યા, વિનોદ વરિયા, ડોક્ટર વિજય પટેલ, પાવાગઢ ગ્રામ પંચાયતના સરપંચ, પોલીસ સ્ટાફ, મંદિરના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો અને માઈ ભક્તો હાજરી આપી માતાજીના આશીર્વાદનો લાભ લીધો હતો. મહત્વનું છે કે દર વર્ષે નવરાત્રિની આઠમી તિથિએ ભવ્ય હવન યોજવાની વર્ષો જૂની પરંપરા છે. લાખો ભક્તો આખી રાત પગપાળા ચાલીને પાવાગઢના ધામે પહોંચી હવન અને માતાજીના દર્શન કરે છે. આ વખતે પણ સવારથી જ પાવાગઢ ધામમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. પંચમહાલ જિલ્લા કલેક્ટર અને એસપીએ મંદિર પરિસરમાં માતાજીની ધજા ચડાવી. અહેવાલ બ્રિજેશનાથ બાવા, પંચમહાલ, પાવાગઢ.
આસો નવરાત્રીની અંદર આઠમનું નોરતું છે અને આઠમના દિવસે હવન થાય છે, બરાબર? અને એ કોણ કોણ ઉપસ્થિત હતું અને અત્યાર સુધી પબ્લિક કેટલું દર્શન કર્યું?
મા આદ્યશક્તિના નવલા નોરતાનો પર્વ એટલે માની આરાધના અને ઉપાસનાનો પર્વ ગણાય છે. શરૂઆતથી પહેલા નવરાત્રી ગણી અત્યારે છે આઠમું નવરાત્રી છે માતાજીનું અને આઠમના દિવસે માતાજીનો હવન થવા કરવામાં આવે છે, જે હવનની અંદર પંચમહાલ જિલ્લાના પોલીસ વડા માન્ય દુધાત સાહેબ ઉપસ્થિત રહી અને હવન કરે છે, જેમાં કલેક્ટર શ્રી અને એસડીએમસી અને ટ્રસ્ટી શ્રી અને સુરેન્દ્ર કાકા તમામની ઉપસ્થિતિમાં હવનનું આયોજન કરવામાં આવે છે. વિનોદ વરિયા, ટેમ્પલ ટ્રસ્ટી, પાવાગઢ.